કેમ હો બધાય? તો
આખે આખું ખાઈ ગઈ બકરી.
તો તો છે ને દવા લઈને બેઠા હે, દવાના થઈ ગયા હે ઘરમાં ઢગલા. આહાને જવાનું છે નિહારે, દવા પીને સીધી નિહારે કાપ. ઝીંકીને શરદી, મોટીને શરદી, બધીને શરદી શરદી શરદીના ઢગલા થઈ ગયા. મારા તુબાને શરદી થઈ ગઈ છે, અહીંયા હાનાને શરદી થઈ ગઈ. પલારવી કેમની પી જાય?
પલાળી દે.
પલાળી દા પછી કડવી કડવી લાખી મન ના કહેતી,
એમ એમને એમ ડિઝાઇનમાં કીધું ગાય ગા હોય જાય. આમાં
એમને નથી.
એમની નથી પી શકતી તો પલાળી દઉં તો કયા પલાળી ગયા.
કલર છે એની ઘડીકમાં.
હાલ ટ્રાય કરું છે પલળે તો.
હા, તારે કેમ પીવી?
આહાના આહાના છે ને દવા પલાળી દા,
પલાળીને પીવી કે બોટલમાં પીવી?
એટલે બોટલ.
આ ક્યાં પીવી જાવી?
પલરે થાય હવે.
એટલે દૂધમાં.
હું ડૂચડીમાં એને આવડી દવા પીવડાવી જારો. આમ તો પલળી ગઈ, તરત પલળી ગઈ,
તો સારું કર્યું.
વાર ન લાગી ગઈ. મારો કેમેરો ઝાંખો થઈ ગયો
સાફ કરી નાખે ને.
તોય નેટ થતો. જેવો હોય એવો ફોન વાગે હે, કોઈને ઉપાડવો હોય તો.
તુબાને તો શરદી. આ જો તુબાને ખાઈ શરદી થઈ, મને મજા નથી.
હા, ભલે.
તું બાને શરદી થઈ ને તને મજા નથી, નો મતલબ એક જ થયો બેનો, મજા નથી કે શરદી નથી.
હા
અમે જો રાંધી લીધું હે, રાંધ્યું ને શાક બાકી હે, રોટલી કરી લીધી હે, હાઈની ખીચડી હે વઘારવાની હે.
હા
હવે આહાના ચાહે ને પછી હું હે ને કંઈક કરી. આહાનાને બટેટાની ચિપ્સ ચિપ્સ
હા.
ચિપ્સ.
બટેટાની સીપુડિયું કરી દીધી, બટેટાની સીપુડિયું કરી દીધી તો એ નાસ્તામાં લઈ જાહે.
ખાતામાં છે નહીં, મારે જવું પડી જાય.
અમે કંઈક હવે રાંધશું ને ગળવાળી રોટલી વઘારી દીધી તો એમ નાસ્તો કરી લીધો ને હવે પીએ દવા, દવા પીને સીધી જાહે નિહારે.
એમાં એવું છે કે મારા ખાતામાં કઈ નથી, બરાબર છે? એટલે રોકડા ના, ખાતામાં ભાડાના રાખ્યા તો એમાંથી પાંચસો કાઢી લઉં.
એના પપ્પાને આવ્યો છે ફોન, ખાતામાં કંઈ નથી, ખાતું થઈ ગયું હે ખાલી. ફોનમાં વાતું કરી પપ્પાને. જ્યાં જોઈની કોરા ફોન ન કરાય પછી ખીજાઈ જાય, ગરમ થઈ જાય.
તમે તો હું જામનગર ગયો.
ખાતામાં રૂપિયા પૂરા થઈ ગયા.
હા, જામનગર ગયો.
હાલા દવા પી ફટાફટ, પછી હાલો ઉપરો નિહારે દવા પીન. તમે બધા શું કરો?
તો મારે નફા જવા દેવા, તમે કહો તો ખરી, હું નથી દુકાને.
કેમ છે બધાને? મજામાં હે? અહીંયા હું પાણીનો ગ્લાસ તો ભરીને આવી હતી.
છોકરીને સ્કૂલે મોકલીને સાડા બાર વાગે જાય હું.
નથી ભરી.
ધીમે ધીમે જતા ડગલા માંડે હતી. ફટાફટ ડોટું મૂકો ને. અમે ભણવા જતા ને ત્યાં ડોટું મૂકતા દસ વાગ્યાના હળિયા પાટી કરતા હોય, અગિયાર થાય તો નિહારે, પાંચ વાગે ઘેરે પાછા. હાલે પી હવે, પછી આ પી જા, પછી આ મીઠી મીઠી દવા છે, આ શક્તિની દવા છે.
પણ એમાં એવું છે, હું ઘરે છું, બરાબર? છોકરીને મજા નથી, દવા લઈને આવ્યો આપણા મોટા, એ દવા એ નાસ્તો કરવા બેઠી, દવા પીને પછી સ્કૂલે મૂકવા જાય એમ.
આજ કેટલા દી થયા ભણવા નથી ગઈ. આજ તો મોકલવી જ છે, ગમે ઈ થાય.
સ્કૂલે મૂકીને પછી ઘરે જાય, દુકાન જઈને બાજુમાં નાખું ને મને ટ્રાન્સફરમાં તો થાય.
લાવા નાખી દઉં ને હવે. આ મીઠી મીઠી દવા છે, આ તો મજા આવી જાય પીવાની.
પછી એક વાગ્યા પહેલાથી જાય, સાડા બાર વાગે મૂકવા જાય, દસ પંદર મિનિટ થાય, પોણો આઠ એમ છૂટતા.
લે મારો પી ગયા, મેં તો ઢોરી દૂધીને બારદાને મમ્મીએ દવા ઢોરી.
હા
લાવો પેલા.
અરે પી લે.
એ આ વાંધો નહીં.
એ ગઈ, એ ગઈ.
પેલા મને દુકાને જ આવવા દે, પછી હું તને ફોન.
અરે વાહ, રેડી. આમાં દવા નાખીને પાછી પી જા. આમાં છે ને દવા હોય ને આમાં છૂટી ગઈ હોય. થોડુંક પાણી નાખ, પી જા. બરાબર. બહુ મજા ન હોય તો ફોન કરાય છે સર આગળ હો, તાર પપ્પા તેડી જાહે. હો, કેમ કે મને પેટમાં દુખે, જી થતું હોય કીજો. પેટમાં દુખે, માથું દુખે, તાવ આવે, શરદી થાય. કેમ કે મારા પપ્પાએ કીધું ફોન કરી દ્યો.
એમાં હજી દવા નાખી દે, દવા નાખી ઢાંકણામાં દવા નાખી પીવડાવી દે ને.
કીમાં દવા નાખી? બે પીવરા દીધી, પાણી નાખીને પીવરા દીધી.
હા હા, બોટલ પીવડાવી દીધી.
હા, બોટલ પીવરા દીધી, બે પીવરા દીધી. હને ફોન કરાય છે, પપ્પા તેડી જાય નિહારેથી. હાલો હવે બેનને દવા પીવરા દઉં. હાલો તાતા, બાય બાય. ને હું ખોલું હું લહણ. લહણ આજે ફેર અસર લઈ આવ્યા મોટું મોટું, નકર તો ઝીણું ઝીણું લઈ આવે તે મને ઉકલે નહીં ખોલવું. જો હું તમને દેખાણા, આમાં દરેકનું લહણ
ચારસો રૂપિયાનો કિલો હોય હોય તો ખરી ને.
કેટલાનું?
ચાર રૂપિયા કિલો.
ચારસો રૂપિયાનો કિલો હોય.
ચારસો રૂપિયાનું કિલો લસણ, મોટું મોટું હે. ઓલે ફેર તો ઝીણું ઝીણું લઈ આવ્યા હતા, ખૂટતું જ નતું હાવ.
એ કેટલા લાવ્યા પપ્પા?
એક તો મને રોહડામાં ઉગતા દાખલો પડે, દાખલો પડે, દાખલો પડે, દાખલો પડે લહણ ફોલતા મને.
હવે તો પછી ન કરી.
મોટું મોટું છે આજુ ફેરનું. ઝીણું ઝીણું હોય ને તો ઉકલે નહીં, આ હોય ને તો ફટાફટ ફોલીને શાક નાખવા થાય, ખાધા કરે પછી સાંજ સુધી દીધા કરે.
હા
જાવ જાવ, હાલો હવે હવા બાર થયા પછી કઈ જાહો.
હા, તો હવે આને મૂકવા તો દે નીચે.
ઓલા હું સાહેબ તેડવા આવી ગયા સામેથી કે હાલો ભણવા. ને તું ફોન કરજે, ન ગમે તો, ન ગમે તો નહીં, મજા ન હોય તો ફોન કરજે. અને હું ફોલ નાખું લહણ ને પછી નાખી દઈશ શિયાક શિયાક બટેટાનું એવા હું કરીશું. ફ્રીજમાં જોઉં કામ બકાલું કર્યું. પેલા લહણ ફોલે નાખીએ, તુબાને લઈ લઈએ ને પપ્પા મૂકીને વયા ગયા છે. જો એ રમે છે, મેરાના રમકડેથી તુબા રમે છે. મેરાનું રમકડું, અમારો તુબાડો મેરાનું રમકડું છે. આઉ એક જ ધારી જોહે, મટકુઈ ની મારે.
ફોન સામું કરું તો આમ જોયા કરે, એક ફાડી ફાડી મારા જેમ હું એક ફાડી ફાડીને જોયા કરું. મારા વિડીયો તમે જોતા કે ન જોતા, હું તો મારો વિડીયો એને અપલોડ કરીને પછી હું મારા ને મારા વિડીયો જોતી હોય લે, જોઈને પછી કામ જોતી હોય, હું નેવડી હોય તી મજા આવે મને જોવાની મારા ને મારા વિડીયો. હું કોઈના ન જોઉં, કંઈ કોકનો વ્લોગ હાથમાં આવી જાય ને તો જોઉં તો ભલે, ન હું તો મારા ને મારા જોતી હોય. તમે કોઈક દી તમારો વિડીયો ઉતારીને જોજો તો કેવાક લાગો, કેવા લાગે, લાગતા હોય એવા લાગતા હોય, બીજું કામ હોય એમાં. જેવા આપણા થોબડા હે એવા જ મોબાઈલમાં દેખાવાના હે, આમાં કંઈ ફિલ્ટર બિન્ટર તો લાગતું હે નહીં, જેવા છે એવા જ વર્તાવાના. હાલો હાલો, ક્યાં હાલીને જાવું આમાં? હાલો હવે હું ફોનને રાખી દઉં, શાક વઘાર નાખું. એક તો મને ડાકરો પડે, આડો થાય શાક વઘારતા, એમ થાય કે હોટલમાંથી કાંઈ એમ થાળી આવી જતી હોય તો કેવી મજા આવે. એ તો હોટલવાળા થાળી મોકલાવે, તમે રૂપિયા દ્યો તો એ તો કાયમ ઘેર આવીને દઈ જાય. રૂપિયાને કાયમ હોટલનું ખવાય નહીં, કાયમ હોટલનું લઈને ખાવું પોહાય ન પોહાય, ઘરમાં રાંધી નાખાય, માંદા પડીએ. ચાલો આજનો વિડીયો આટલો જ, પાછા આપણે મળીશું એક નવા વ્લોગમાં. ટાટા બાય બાય. મારા વિડીયો જોવા ગમતા હોય તો like, share and subscribe. Bye bye. મેં જો કઢી વઘારી છે, અહીંયા મૂકી છે તુબા હાટું ખીચડી ને કઢી જ આપણી પાકી છે, પેટી ફૂલ જેવી રૂપારી. ને સાડા નવ વાગ્યા છે અટાણે, કઢી ખીચડી કરી નાખ્યા હે, ધબેડી નાખ્યા ને રોટલી ને રોટલા પડ્યા હતા એટલે એ કરવાનું કાંઈ ટેન્શન હે નહીં.
મમ્મી, આને થાંભલા ધોઈ દે,
લે બેન, ઠામડા ધોઈ દ્યો.
ધોઈ દે હાલ.
ઘરના ઠામડા ઓછા હે તે તમે રમકડાના ઠામડા દઈ જાઓ. ખાટલી દઈ જાય,
ખાટલી તો અહીંયા પડી.
આહા નાની ખાટલી મને જો ઠામડા વિસરવા દઈ ગઈ. એટલા બધા ઠામડા હોય બેન કે નવરી થોડી શું કહ્યું?
આરી રેમન આવ્યા હતા બેન.
કોણ મહેમાન આવ્યું તું?
અમારે ઢીંગલીનો બર્થડે હતો ને તે રેમન આવ્યા હતા.
ઓ ઢીંગલીનો બર્થડે હતો તો બેન ઠામડા તો વિસરી દઉં, કેક તો ખવડાવજો.
કેક
હા કેક ખવડાવવો જોઈએ ને.
એક
નજીકામાં પૈસા વધારો, આ ઠામડા એટલા વિસરવા મને નથી પોહાતા હો.
પૈસા વધારો ને, હજી વધારો ને, હું કઈ બનાવી કરું હું.
હા તો મને આ આ મહિને મને હજાર રૂપિયા આપી દેજો ઠામ વિછરવાના. જો રૂપાળા ઠામ વિસરી દઉં હું.
હું તમને બે હજાર આપી દઈ.
હા બે હજાર આપી દેજો. હા મારે હજી હે ને લાઇટ બિલ ભરવાનું છે, મકાનનું ભાડું ભરવાનું છે, શાકભાજી લેવા જવા છે, મારી તુબા હાટું મારે કપડાં લેવા જવા છે.
આલે કેકો.
જો મને તુબા તુબા હું મને આહાના કેક ખવડાવે. આ રમકડા એવા અસલના એવા તો આહાના આખો દી રમતી હોય કા આહાના.
હા,
જો હું તમને કેક બતાવું, કેવડો મોટો કેક છે.
ઘરમાંથી પરવારીને માંડ એમ થાય કે હાલો હવે ખાટલે સડીને ટીવી જોઈએ, રિમોટ હાથમાં લઈને તો પરજે આવી જાય, મમ્મી મારા ભેગી રહીમને રમે કામ કામ કરાવે. આહાના તા ઠામડા વિસરાવ્યા જો મારી પાસે. તમે વિસરી નાખતા હોય તો રમતા રમતા.
મારે વિચારવાનું ગમે વાર ધંધામાં ભરે.
મને વિસરવા ન ગમે, મારે ઘંટા રાત ભરે કોણ આવે કામ કરવા. હવે બાજુમાં જો જાગરણ છે તે ટેપ ચાલુ થાય આગળ, ધીંગક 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 જાગરણ છે. હાલો બેન, ઠામડા વિસરાઈ ગયો તમારે, જો ચોખા ચણક જેવા કરી નાખ્યા હે.
આલ્યો તમારી અકની.
એ હું દઈ ગયા મને અકની, બોટીવાળી અકની. બેન હું તમારા ઘરે રોજ કામ કરવા આવી, તમે મને આવું જમવાનું જમાડજો ને બેન.
હાજી મેં થેપલા હું કાલે કરી.
થેપલા તો હું કાલે પાછી ઠામ વિસરવા આવી. તમે થેપલા ને બિરયાની રોજ મને ખવડાવતા હોય તો કેક ને હું રોજ કામ કરવા આવી હો તમારા ઘેરે.
કઈ વાંધો, કામ કરવાનું હોય તોય હું તમને દીધા રાખી.
હા તોય મને દીધા રાખજો ને.
આજે
મને હવે કઢી ખીચડી નહીં ભાવે હવે.
હવે આજે હે ને અમે લાઈટો કરી હે, દેખાડી તમને? દેખાની લાઈટો નહીં દેખાની હોય કા? જાઓ દેખાય, દેખાની જી હે. હું મમ્મીને દઈ દઉં.
દેખાણી દેખાણી આ હાણે અમારા ઘરની લાઈટું ગોઠવીને તે દેખાડી દેખાડી દેખી તમે અમારી લાઈટું. તમે જો મમ્મી દીકરી રમી એ અટાણે.
હું ચોખા ભેગા રાખું હો.
હા બાસકામાંથી ચોખાઈ કાઢી આવે, બધું કાઢી આવે આહાના તા. આલ્યો તમારા ઠામડા. જો મારા આહાનાનું કિચન જોઈ લેજો, એનું ઘર જોઈ લેજો, આહાનાના મહેમાન જોઈ લેજો.
આ મારા મહેમાન,
જો હું તમને દેખાડું આહાના જો મહેમાન છે, આ બધા ફ્રેન્ડ છે આહાનાના.
મારા ઢીંગલીના ફ્રેન્ડ છે.
આ છે આહાનાનું કિચન, આહાના રસોડું. આ છે મારી આહાના. હાય આહાના, કેમ છે?
હા, મજામાં.
મજામાં? તો જો ટેપ ચાલુ થઈ ગયું, તમને અવાજ નહીં આવે. આજનો વિડીયો આટલો જ, પાછા આપણે મળ્યું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. ને મારા ચેનલને લાઈક શેર.
આવજો મારા ઘરે ખાવા. મારા કિચન સેટ.
હા ક્યાં હાના કિચન સેટ લીધો, ઘેર ખાવા આવજો બધા, પૂગે જાજો કેક ખાવા. આહાના ઢીંગલીનો હેપી બર્થડે હે ને જોઈને આ ઢીંગલીનો હેપી બર્થડે હતો. આ ઢીંગલી તો કેક ખાઈને દડી ગઈ.
એ હજી ઢીંગલીના કપડાં છે.
કેક ખવડાવી ખવડાવીને હુવરાવી મૂકીને તા એટલો કેક ખવડાવ્યો.
ઓલી ઓછી.
જો ઓલી ઉઠી. હાલો હવે હું ફોનને કરું એન્ડ, ફોનને કામ વિદ્યાને કરું એન્ડ, ને પાછા આપણે કાલે મળ્યું એક નવા બ્લોગમાં.
આ જોવે એના એના કપડાં.
હા જોઈ લ્યો, જોઈ લ્યો, બધું જોઈ લ્યો તમે આહાનાનું લુગડા ને ઢીંગલી ને રમકડા ને જોઈ લ્યો બધા એના.
મારી મમ્મીએ મને કપડાં બનાવી દીધા ઢીંગલીના.
નહીં નહીં. Bye bye.